વિડીયોની અંદર પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ખૂબ જ તાત્કાલિકમાં વેચવાનું છે, એમરજન્સીની અંદર વેચવાનું છે લાખાભાઈને. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો કોઈ પણ મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો તાત્કાલિક તમે લાખાભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી હું તમને આ ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને D R Kisan help Facebook page પણ ફોલો કરી લેજો. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર છે, લાખાભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર બે હજાર અને આઠના મોડલનું છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલરમાં ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ ઉપર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં લાખાભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ. કિંમત બે લાખ અને પાંત્રીસ હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર લાખાભાઈ હજુ કિંમતમાં ફેરફાર કરી દેશે થોડો ઘણો, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત, જિલ્લો છે ભાવનગર, તાલુકો છે તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ લખેલું હશે, અઠ્ઠાણું સાત એકાણું વાળા નંબર હોય તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.